ફોરેક્સ ટ્રેડિંગ અને ક્રિપ્ટોમાં આર્બિટ્રેજ ટ્રેડિંગ નામે આઈમેક્સ કેપિટલ કંપની થાઈલેન્ડમાં નોંધણી થયેલ છે અને આ ઇન્ટરનેશનલ કંપનીમાં રોકાણ કરવાથી રોજનું 1 ટકાનું વળતર મળશે તેવી લોભામણી જાહેરાતો કરી લેભાગુ કંપનીના ઠગબાજોએ 2 કરોડ 65 લાખ રૂપિયાની ચીટિંગ કરી હતી. આ કંપનીમાં સુરતમાં ચાર વેપારીઓ રોજનું વળતર લેવાના ચક્કરમાં ભેરવાયા હતા.
ક્રાઇમ બ્રાન્ચનો ઇકો સેલ પાસેથી મળતી માહિતી મુજબ અલથાણ ભીમરાડ કેનાલ રોડ પર શાલિગ્રામ હાઇટ્સમાં રહેતા અને ટેક્સ કન્સલ્ટન્ટનું કામ કરનારા રામદયાલ વલ્લભદાસ પુરોહિતે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે લેભાગુ કંપનીના સૂત્રધાર એવા રાજસ્થાની મનોજ રામદીન પટેલ, યુસુફ ખાન ઉર્ફે શેર અલી તેમજ મહિલા અવિકા વિજયકુમાર મિશ્રા સામે ઠગાઈની ગુનો નોંધ્યો છે. આ કેસની તપાસ ઇકો સેલને સોંપાઈ છે. ટેક્સ કન્સલ્ટન્ટે વર્ષ 2019માં મિત્રની વાતમાં આવી લેભાગુ કંપનીના સંચાલકોને અલથાણ ખાતે એક હોટેલમાં મુલાકાત કરી હતી. પછી તે જ દિવસે કંપનીએ હોટેલમાં રોકાણકારોને બોલાવી 1 લાખનું રોકાણ કરો તો રોજનું 1000નું વળતર આપશે તેવી લોભામણી વાતો કરતા રામદયાલે 84.63 લાખનું રોકાણ કર્યું હતું. એક વર્ષ પછી 2020માં કંપનીએ વેબસાઇટ બદલી નાખી હતી. આથી કંપનીના સંચાલકોને પૂછતા તેણે વેબસાઇટમાં પ્રોબ્લેમ છે, અત્યારે કોઈ કાર્યવાહી થશે નહીં એમ કહી થોડા વખતમાં નામ બદલી વેબસાઇટ ચાલુ કરી હતી. કંપની વળતર સહિતની રકમ આપવા માટે વાયદો કરતો હતો અને ટેક્સ કન્સલ્ટન્ટ રામદયાલે 84,63,000 સાથે સાગર રાકેશ પટેલે 55 લાખ 23 લાખ, વિનોદ મંજી પટેલે 59 લાખ, અરુણ બાલુ ચોવટિયા 28 લાખ, અલ્તાફ વઢવાણિયા અને તેના માણસોના 39,15,000 રૂપિયા 2,65,000 કરોડનું રોકાણ કરાવી તેમાંથી સાગર પટેલને 51,000 રકમ આપી હતી. આ કંપનીમાં સુરતમાં ચાર વેપારીએ રોજનું વળતર મેળવવાની લાલચે રોકાણ કર્યું હતું અને રૂપિયા ગુમાવવાનો સમય આવ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષ ચેટા.